પ્રાંતિજના બોભા નજીક લગાવેલ દિશા સૂચક બોર્ડમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ગામડાઓમાં લગાવવામાં આવતા દિશા સૂચક બોર્ડ એ અજાણ્યા વાહન ચાલકોને ગામના રસ્તાનું ધ્યાન દોરવા માટે લગાવવામાં આવતા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના બોભા ગામ નજીક આવેલ ચાર રસ્તા પર તંત્ર દ્વારા લગાવવામાં આવેલ દિશા સૂચક બોર્ડમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં બોર્ડમાં બોભા, ઇન્દ્રાજપુર અને માધવગઢનું નામ લખી નિશાન બતાવવામાં આવે છે, ત્યારે તંત્રએ પોયડા ગામનું નામ જ લખ્યું નથી. જેમાં લગાવેલ બોર્ડમાં તંત્ર દ્વારા પોયડા ગામમાં જવાના રોડ પર માધવગઢનું નામ લખી નિશાન બતાવવામાં આવતા વાહન ચાલકો મૂંઝવણમાં મુકાયા હતા અને વાહન ચાલકો માધવગઢ સમજી પોયડા ગામમાં પહોંચી જતા વાહન ચાલકોમાં તંત્ર સામે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે તંત્રની ઘોર બેદરકારીને લઈને હાલ તો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, તો સત્વરે લગાવેલ બોર્ડમાં સુધારો કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી હતી. અહેવાલ અલ્પેશ નાયક.